પણ નજરે દેખાય દેખાય નજરે યાર. આ ઓલા આયુષ્માન ભારત કાર્ડ આરોગ્ય બાબતથી માણસોને તમારું ઓલે પાંચ પાંચ સાત સાત લાખના દવાખાના હોય, એને આમ તો એક રૂપિયાનો ખર્ચો નહીં આવે.
હા, આરોગ્ય બાબતે. હા, સિયારામ, જય સનાતન. કેવા દુભાઈ?
જય જનાનાથ સતન સનાતન.
સનાતન સનાતન. તો આજ પાછા વાડીની મુલાકાતે હું નદુભાઈ આવી ગયા અને અમારા ભલા બાપા છે ને, આમ મેં દૂર દૂર દવા છાંટે છે, એની આગળ જવાનું છે. એ વ્યક્તિએ ખેતીમાં ક્રાંતિ લાવવા હાટું કોઈ દવા એગ્રેથી લઈને છાંટતા નથી. એ પોતે પાછા દવા જે છાંટે છે ને એમાં કાંઈક ગોળ ને છાશ ને એવું મિક્સ કરીને છાંટે છે. આપણે જઈને પૂછીએ ને કઈ રીતે આ તમે દવા બનાવો છો એમ. તો આપણે પહોંચી ગયા ભલાભાઈની નજીક અને ભલાભાઈને ધ્યાન નથી લાગતું. ભલાભાઈ મજામાં?
મજામાં બોલો ભાઈ,
લે, આ ભાઈ પૂછે છે, સાંભળો, શું કીધું તે?
મજામાં બોલો ભાઈ.
મજામાં મજા કહું બધા ભાઈ આવી ગયા એમ ને તો તમે?
હા, નીકળ્યા તો કીધું હાલો ભલાભાઈ આગળ જતા એવી.
ના ના સારું છે, આવ્યા નહીં ભાઈ.
સમજ્યા?
આ દવા છાંટીએ ભાઈ, જો ને કાંઈક દેશી કરીને બધું આવું.
ઓર્ગેનિક દવા તમે બનાવી છે, મેં એ હાટે જ આવ્યો તમારી પાસે આજ વાડીએ.
આ ઓર્ગેનિક જ છે ભાઈ, આ દવા બનાવેલી છે.
તો આમાં
આમાં જો ગોળ નાખવો પડે, પછી ગૌમૂત્ર ને કાંક અમુક ગાના કદાચ ઝીણા પોદળા હોય એવું નાખવું પડે.
હા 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 ગાયનું સાણ, ગૌમૂત્ર,
હા હા, અને ગોળ નાખવાનો.
ગોળ નાખવાનો,
પછી અત્યારે છંટકાવ કરતી વખતે પાછો થોડુંક દૂધ નાખવું પડે.
દૂધ નાખવાનું.
હા, એક પપે કદાચ દૂધ નાખું છું હું, આમ પાંચેરક જેવું, એટલે પાંચેર એટલે હવા સો ગ્રામ જેવું થાય એમ.
હમ હમ હવા સો ગ્રામ એક પપે નાખી દેવાનો.
દેશી એક પપે એટલું નાખી,
આ પપમાં કેટલા લીટરમાં?
પપમાં સોળ લીટર.
બરોબર, તો સોળ લીટરે હવા સો ગ્રામ ગાનું દૂધ જોવે.
હા, અત્યારે નાખતી વખતે, છાંટતી વખતે.
હા, બરોબર.
અને જે ટીપડું ગોળનું જયારે નાખ્યું ને એ વખતે અંદાજે લગભગ આમ અટકળા કહું તમને બે કિલા જેવો ગોળ નાખ્યો હતો કિલો.
હા, બે કિલો.
હા, તે અડધો પોણું ટીપડું ભરાણું કિલ્યું.
તો આ હમ હમ
ગૌમૂત્ર નાખ્યું હતું મલપા, ગાનું સાણ નાખ્યું હતું.
હમ હમ
અને ટીપડું જોવો ભાઈ વાડીએ પડ્યું, કુએ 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 ટીપડું.
હા હા કુવે. તો આનાથી ફાયદો રિઝલ્ટ કેવું મળે છે?
રિઝલ્ટ મને તો આમ એવું લાગે છે મળે છે એવું.
હા હા
આમ જે અમુક ટકા કુકર ને જે સાંસળી એ એ ઈળનો કે એવો જે પીડિયર કોઈ આવ્યો નથી, પણ આમ નામ રિઝલ્ટ મળે છે.
હા હા બરોબર.
ઈડનો પીડિયર આવે ત્યારે આગળ શું થાય શું ખબર, પણ આમ રિઝલ્ટ સારું મળે છે એમ મારું કેવું.
હા હમ આમ તો છે કપા સારો તમારો.
હે, આમાં નથી સાંસળી કાંઈ એવું કાંઈ નથી આવતું.
હમ
પણ આના એક છંટકાવ તમારે એ આઠ થી દસ દીએ કરવો પડે ભાઈ, પંદર દી પંદર દી ન જવા દેવાય.
હમ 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 મતલબમાં દવા છાંટો ને, હે, પાવરવાળી દવા નહીં, ઓર્ગેનિક દવા છે, પણ આનો છંટકાવ તમારે કન્ટિન્યુ રાખવો પડે ભાઈ.
આ એવો પાવર પાવર વાળી દવા નહીં ને, પાવર વાળી દવા આ નહીં. હા, એ
પાંચ સાત દીએ, પાંચ સાત દીએ.
નહીં, અઠવાડિયે જ, અઠવાડિયેથી નવ જમણા, આઠ થી નવ જમણા છંટકાવ મારી દેવો પડે.
હજી. અને આ છાંટવામાં તમારે એક બીજો એ ફાયદો થાય ને, તમને કાંઈ નુકસાન ન થાય ને.
કાંઈ નહીં, આજો કાંઈ નથી, મોઢે બાંધ્યું નહીં કે હાથના મોજા કાંઈ નહીં, કાંઈ થતું નથી.
હા, ઓર્ગેનિક દવા અને એટલો ખર્ચ બચે.
ખરસ તો ઘણો બધો, પણ થોડીક મહેનત થાય. વાસ મારી જાય પણ એ આવડવા.
મહેનત થાય. હા,
હા, આ તો આવી જાય, વાસ મારી જાય, માથા ફીણ વળી જાય, તરાઈ એમ માનો નો દવા પાકી એને પછી ગળી લેવાનું રે બુધાભાઈ.
એવું છે. ભલાભાઈ, તમને આજે એક વાત પૂછવાની હતી.
પછી એનું માફ કરું. બોલો ને ભાઈ.
મારે ઘણી વાર એવો ફોન હોય કે ભલાભાઈ બીજેપીમાં છે કે કાંઈ મોદીના વખાણ કરતા હોય.
હા, ના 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 ના, મોદીનો ભાઈ મારે હું કોઈ રાજકારણમાં એવો મને રસ જ નથી.
બરોબર.
પણ કહેવાનો એવો મતલબ કે મોદી એટલે એટલે લાભ આપે છે એમ એ હિસાબે.
હા હા.
બાકી એમાં આપણે રાજકારણમાં ચૂંટણી બૂંટણી એવો આમ કાંઈ ન જાણે, એ વિષય કાંઈ નહીં જરીએ.
હમ
પણ વિષય આવડો આ કયો
હમ કે જે લાભ મળે છે એની યોજનાના.
લાભ ખેડૂતને પછી બધાને લાભ મળે, કોઈને લાભ નથી મળતો એવું નહીં.
હમ હમ
આ આપણો એ વિષય ભાઈ, મોદીના વખાણ કરવા કે આ કાંઈ મોદીનો માને કાંઈ કોઈ રાજકારણમાં મારો રસ નહીં કાંઈ જરીએ.
હમ હમ હમ
ગામમાં ચૂંટણી હોય ભાઈ મત દે એ આપણે એ બરાબર છે, મતદાન તો કરવું જ જોઈએ.
એટલે આમાં ઘણાને એવું થાય કે ભાઈ આ મોદી સાહેબ ભાજપમાં છે, ભલાભાઈ જ્યારે હોય ત્યારે મોદીની વાત કરે.
ના ના, ભાજપનું કે કોંગ્રેસનું એવું આપને કાંઈ એવું કાંઈ પક્ષનું કે એવું કાંઈ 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 ન ખબર હોય.
હમ હમ મતલબ
પાતો હમાસાર જોઈએ ને અમુક જોઈએ ને તો આપણે અનુમાન બાંધ્યા હોય, અંદાજ બાંધ્યા એનું.
હા, બરોબર.
બીજું ન કરો રાજકારણનો આપણે જરીએ રસ નહીં, પણ મોદી સાહેબનું વખાણ નથી કરવાના કોઈ વસ્તુ નહીં.
હા
પણ એનું કામ એવું છે બુધાભાઈ, કોઈના બાપથી ન થઈ શકે એવું.
હા,
ખેડૂતને તમારું ઠેઠ સુધી તમારું ભાવ તાલનું પછી બે બે હજાર રૂપિયા મોદી સરકાર નાખે હો ભાઈ બે મહિને.
એવું.
હા,
એટલે એમાં હું હોય ભલાભાઈ, તમે જ્યારે હોય ત્યારે મોદીની વાત કરો ને એટલે મને એમ થાય કે તમને કંઈક વખાણ જ કરો તેમ મોદી સાહેબને.
તો વખાણ ભાઈ મોદીના મને એ વિષય જ નથી, રાજકારણનો ચૂંટણીનો એવો કાંઈ વિષય જરીએ નહીં.
હા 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 હા
પણ કહેવાનું એવું કે ખેડૂતને લાભ કેટલો, નુકસાન જાય વળતર મળે, વરસાદ વધારો થયો હોય તો વળતર મળે, દુષ્કાળ જેવું હોય તો થોડુંક વળતર આપે.
હા હા. હમ હમ
એટલે એના છે અને એ એના ક્યાં ભાઈ કાંઈ પરિવાર, આ દેશ છે એનો પરિવાર નહીં, એની એના સુવારા કાંઈ કરે ખરા મોદી સાહેબ?
હા, દેશે તેનો પરિવાર એને ક્યાંય નહીં નહીં નહીં, બીજા ઘોડે નહીં કે ભાઈ મારા છોકરા આટે બંગલા કરતા જાય કે ગાડીઓ લેવી
હે મોદી સાહેબ એની પોતાની હાટુનું કાંઈ ખરું?
નહીં.
તો આ પબ્લિકને આને જો પબ્લિક ખરેખર જો સમજતા હોય ને તો સાહવી જોઈએ.
હા
પણ એનો એક થોડુંક આપણને થયું હતું, મેં તમને એક વાર વાત કરી હતી કે ભાઈ આ કદાચ એની કાંઈક ચારસો, હા એ વિષયની વાત કરી હતી મેં.
હા, બહુમતી નો આવી. હા, ચારસો પાર નો આવી.
નકર મોદીના વખાણ કરું એવું મને નથી લાગતું, પણ કામ એનું જે હોય
ચારસો પાર આવી હોત તો હા ભાઈ,
કે લાભ આપે, નાના માણસોને લાભ આપે છે, વિધવાને લાભ આપે છે, અને એની માલપાય જો આ સીટ છે એની ચારસો ઉપર ગઈ હોય તો ખેડૂત ભલામણ આમ જો એક ફેર એમ કે કે નાના મોદી સાહેબ છે ને મોરલા ઉડાડે, આમ જો સોનાના મોરલા ઉડાડે એવું થાય.
હા, ઉપર ગઈ હોત તો ઉડે. હા હા, શું
કારણ કે આ વિષય આ પાક પછી ખેડૂતને લાભ, અને ખેડૂત જેટલો લાભ લ્યો એટલો લેવાય, પછી નાના માણસોને લાભ મળે.
હમ હમ
પબ્લિકને દવાખાનાના લાભ. એટલે આપણે વખાણ મોદી સાહેબના કરવાના નહીં ભાઈ, પણ નજરે દેખાય, દેખાય નજરે યાર.
હા
આ ઓલા આયુષ્માન ભારત કાર્ડ, આરોગ્ય બાબતથી માણસોને તમારું ઓલે પાંચ પાંચ સાત સાત લાખના દવાખાના હોય, એને આમ જો એક રૂપિયાનો ખર્ચો નહીં આવે.
હા, આરોગ્ય બાબતે. હા, એમાં ના નહીં,
અને આમ જો ગમે ત્યાં જાવ તો હું અમદાવાદ હે છે તો પછી નાના માણસોને લાખો.
ના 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 ના, એ એ વાતમાં તો હું સહમત છું. હા, એવા તો લાખો ગરીબ માણસોના કામ કર્યા છે.
પછી એકસો આઠ એકસો આઠ કાઢી સુવિધા તમે કયો એટલે તમારો એક ફટાકે લેવા આવે.
એકસો આઠ. હા હા હા, મોદી સાહેબ આવ્યા પછી થયું.
મોદી સાહેબ આવ્યા પછી થયું ને તો કાંઈ એમાં હું મોદી સાહેબના વખાણ નથી કરતો ભાઈ, તમને વ્યાયામ છે ઈ.
નહીં, એ તો એ વાત હાસી છે.
પણ આવા બધા લાભ તમે વિચારો જ ખરા. તમે આમાં શું હોય, તમે ફરવામાં રહ્યો ને કયો મોદી સાહેબને શું તમે વખાણ કરો? મોદી સાહેબને મારા વખાણ કરવાના ન હોય, પણ આ તમે આ નજરે જોઈ છે.
વાહ વાહ, હાસું છે.
અને ભાઈ બહુ માણસો લાભ લીધા હો ભાઈ દવાખાનાના, બહુ લીધા.
નહીં, એમાં ના નહીં, દવાખાનાના લાભ બહુ લીધા માણસે. સારું ભલાભાઈ, કયો બાકી
બસ શાંતિ સાહેબ. આ તો તમે કેવા મહિના ભાઈ મોદી સાહેબને ફેરે ફેર આવું તો વખાણ કરો, ફેરે ફેર આવું તો વખાણ કરો. વખાણ બખાણ ન હોય ભાઈ, એમાં કરવા કામ જોવાનું હોય.
કામ જોવાનું હોય, હાસું છે.
એટલે તો તમે આટા મારતા સારો માણસ વખાણ કરે, તેના વખાણ કરો. અમારી પાસે એ ન હોય, ખેડૂત પાસે એ ન હોય.
ના ના, હાસું છે. સારું, હાલો ભલાભાઈ.
હા ભાઈ આવી ગયો.
હા.